નમસ્કાર દર્શક મિત્રો, S D News Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
અંકલેશ્વરથી અંકલેશ્વર હાઇવે પર વર્ષા હોટલ સામે ટ્રકની ટક્કરથી વૃદ્ધનું કરુણ મોત. અંકલેશ્વર હાઇવે વર્ષા હોટલ સામે અકસ્માત, ટ્રક ચાલકે ઉભેલ વૃદ્ધને ટક્કર મારતા મોત. અકસ્માતનો બી ડિવિઝન પોલીસે ગુનો નોંધ્યો છે. અંકલેશ્વર હાઈવે ઉપર વર્ષા હોટલ સામે રોંગ સાઈડમાં ધસી આવેલા હાઈવા ટ્રક ચાલકે ઉભેલ વૃદ્ધને ટક્કર મારતા તેઓનું ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. માંગરોળના રબારીવાસમાં રહેતા અડસઠ વર્ષીય યુસુફ હુસેન જાગા ગતરોજ સાંજે સાત કલાકે અંકલેશ્વર હાઈવે ઉપર વર્ષા હોટલની સામે માર્ગની બાજુમાં ઊભા હતા. તે રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે ધસી આવેલા હાઈવા ટ્રક ચાલકને વૃદ્ધને અડફેટે લેતા યુસુફભાઈને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, S D News Gujarati, Ankleshwar.